નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો ફાઇનલી ઘણા ટાઈમથી આપણો વિડીયો બન્યો નહોતો, પણ આજે મેં વિચાર્યું કે મિત્રો ચાલો ને એક વ્લોગ બનાવી દઈએ, ભલે શોર્ટ તો શોર્ટ, પણ મિત્રો વિડીયો આપણે ખાસ બનાવી દઈએ અને આજુબાજુના ગામડા વિસ્તારનો નજારો તમને મેં બતાવી દઉં, અમારા ગામડા વિસ્તારનો નજારો મિત્રો. તો મિત્રો ફાઇનલી આપણે દેવગઢ બારિયાથી થોડા દૂર આવી ગયેલા છે એક અંતરિયાળી ગામડા વિસ્તારનો નજારો બતાવવા. તો સો મિત્રો વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો. તો ચાલો મિત્રો વિડીયો સ્ટાર્ટ કરીએ. તો મિત્રો આજુબાજુનો નજારો કંઈક આ આ રીતે તમને જોવા મળે છે મિત્રો. અને ચારે બાજુ ચોમાસાની સિઝન ચાલુ થઈ ગયેલી છે, એટલે કે આ રીતેનો તમને નજારો સામેની બાજુ જોવા મળી જાય છે મિત્રો. અને હા મિત્રો, અહીંયા અમારા ગામડા વિસ્તારમાં આ જુઓ ખેતી પણ કરી જ દીધેલી છે. અને સામેની બાજુ તમે જુઓ મિત્રો, એક એવો એક વરસાદ આવવાની તૈયારી કરી દીધેલી છે મિત્રો. એક ગામડા વિસ્તારમાં એક અદ્ભુત નજારો જોવા મળી જાય છે અને શાંત વાતાવરણની અંદર અહીંયા પક્ષીઓનો મધુર અવાજ પણ મિત્રો સાંભળવા તમને મળી જાય છે મિત્રો. જો મિત્રો નીચે આપણે આવી ગયા, ફાઇનલી અહીંયા હતા. અને આ જો ખેતી ચારે બાજુ કરેલી છે. એ આ મકાઈ છે જો. અને મિત્રો જોઈ શકો છો આ એક આપણી જામફળી છે, મોટા મોટા જામફળ લાગે ને નાની એવી અહીંયા કૂવા જેવું છે મિત્રો. આ જુઓ મિત્રો કૂવો, ગામડાનો કૂવો. અહીંયા પાણી કાઢીને પીવાનું પણ અહીંયા હમણાં તો થોડું ખરાબ પાણી થઈ ગયેલું છે વરસાદને કારણે. જો મિત્રો વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયેલું છે. ને આ જુઓ અહીંયા કેટલું જોરદાર નજારો જોવા મળી જાય છે મિત્રો.
તો મિત્રો આટલો જોરદાર નજારો હોય અને આટલું મસ્ત વાતાવરણ હોય, એમાંય પાછું મિત્રો બાળપણની યાદ તાજા થઈ જાય એવું મામાનું ઘર હોય તો કેટલી મજા આવે મિત્રો. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયેલા છે મોમાને ગોમ મેં અને ફરવા નીકળ્યા. ચારે બાજુનો નજારો જુઓ અને ચારે બાજુ ખૂબ જ સુંદર અને રળિયામણું આપણું ગામડું, ચારે બાજુનો નજારો ખૂબ જ સુંદર દેખાય છે મિત્રો. અને ચારે બાજુ જોઈ શકો છો, ચારે બાજુ ખેતી કરેલી છે, મકાઈ ઓરી દીધેલી છે અને એમાંય પાછું ખૂબ જ સુંદર મામાનું ગોમ હોય મિત્રો. તો જોરદાર નજારો છે મિત્રો. તો પાછા મેં તમને નવી નવી આઈટમો અને નવી નવી વસ્તુઓ તમને બતાવું છું મિત્રો. અમુક એવી જે ઝાડવા વાવેલા છે, રોપેલા છે, એમને એ તમને મેં બતાવું. તો મિત્રો આ જો મેં તમને એક કંકોડીનો આ ઝાડવો બતાડો. આ જુઓ આ કકોડી છે મિત્રો, આપણા ગામડા વિસ્તારમાં આને કકોડી બોલે. આ જુઓ, તો એનો એ વેલો ઉપર ચડે છે અને થોડા ટાઈમની અંદર ઢેર સારા એટલે ઘણા બધા કકોડા થઈ જશે મિત્રો. તો ચાલો મેં તમને બીજી વસ્તુ બતાવું મિત્રો. મિત્રો ગામડા વિસ્તારમાં આ જુઓ કોલિયારીની ભાજી અને આ જુઓ આ પણ એક કોલિયારીની ભાજી છે મિત્રો. મોટું ઝાડ મિત્રો સામે જુઓ, અહીંયા આ લીમડાની પાછળ છે મિત્રો. તો મિત્રો આજનો વીડિયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર તમારો અભિપ્રાય જણાવજો અને નેક્સ્ટ વિડીયોમાં જલ્દી જ આપણે મુલાકાત મિત્રો કરીશું. ત્યાં સુધીમાં આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી રાખજો, Anku Baria Vlogs.